નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ખાતેથી જિલ્લા કલેક્ટર વ આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ભાદરવી પૂનમ મહામેળાનો રંગે ચોંગે પ્રારંભ કરાયો છે. શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આજથી આગામી સાત સપ્ટેમ્બર સુધી સાત દિવસીય ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજાઈ રહ્યો છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના મિનિકુંભ સમાન આ મહામેળાની આજથી શરૂઆત કરાઈ છે. અંબાજી ખાતે દાંતા રોડ પર વેંકટેશ માર્બલ નજીક માતાજીના રથની શાસ્ત્રોક્ત રીતે અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરીને કલેક્ટર સહિત મહાનુભાવોએ રથને ખેંચીને મેળાનો પ્રારંભ કરાવ્યો હતો. મેળાનો શુભારંભ થતાની સાથે જ બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી. સમગ્ર ભારતભરમાં સૌ ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી રહી છે, ત્યારે આજે tharad ખાતે banaskantha ગૌ સાંસદ રામભાઈ રાજપૂતના નેજા હેઠળ સંતો, મહંતો, ગૌભક્તો, ગૌપ્રેમીઓ સહિતના અનેક સનાતનીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ગુજરાતના વાગડ વિસ્તારના એકલધામ મહંત શ્રી દેવનાથ બાપુ ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ સાથે ઉપવાસ ઉપર બેઠા છે, જેથી ભારતની ભૂમિ અને ગુજરાત જેવા રાજ્યમાં ગૌમાતા માટે ઉપવાસ આંદોલન કરવા પડે છે. બનાસકાંઠાના palanpur ખાતે આજરોજ શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રય ભચાઉ તથા ગુરુ પરિવાર ટ્રસ્ટ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે વયોવૃદ્ધ સાધન સહાય કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સાહીઠ વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને જીવન સરળ બનાવવા માટે વિવિધ સહાયક સાધનોનું રજીસ્ટ્રેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં કુલ એકસો પચીસ વૃદ્ધને ચેકઅપ કરાવ્યું હતું. આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાનો રંગેચંગે પ્રારંભ થઈ ચૂક્યો છે. અંબાજી ખાતે આવતા પદયાત્રીઓની સુવિધા માટે મુખ્ય કંટ્રોલ પોઈન્ટ અંબાજી ખાતે હેલ્પ ડેસ્ક ઊભું કરાયું છે. અંબાજી ખાતે આવતા પદયાત્રિકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી જણાય તો નીચે મુજબના નંબર પર સંપર્ક કરવા વિનંતી છે. યાત્રિકો ઝીરો સત્યાવીસ ઓગણપચાસ છવ્વીસ વીસ ચાલીસ, છવ્વીસ વીસ એકતાલીસ, છવ્વીસ વીસ બેતાલીસ, છવ્વીસ વીસ તેતાલીસ, છવ્વીસ વીસ ચુમ્માલીસ, વીસ વીસ પિસ્તાલીસ, છવ્વીસ વીસ છેતાલીસ, છવ્વીસ વીસ સુડતાલીસ, છવ્વીસ વીસ અડતાલીસ, છવ્વીસ વીસ ઓગણપચાસ અને છવ્વીસ વીસ પચાસ પર સંપર્ક કરી શકે છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની સૂચના મુજબ દારૂ અને જુગારના ગુનાઓ શોધવા માટે વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફે palanpur શહેરના પશ્ચિમ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે સીએનજી પેટ્રોલ પંપની સામે અવતાર પાન પાર્લર નજીક એલિવેટેડ બ્રિજ નીચેથી એક હોન્ડા સિટી કારને રોકીને તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની આઠસો તેર બોટલ મળી આવી છે. થરાદમાં ગૌમાતાને રાજમાતાનો દરજ્જો આપવાની માંગ સાથે દેવનાથ બાપુએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. આ આંદોલનને બનાસકાંઠા ગૌ સંસદ, ગૌભક્તો અને ગૌશાળાના સંચાલકોનું સમર્થન મળ્યું છે. સમર્થકોએ બળિયા હનુમાન રેલીનું આયોજન કર્યું હતું. રેલી બે કિલોમીટરથી વધુ લાંબી હતી. રેલી દરમિયાન ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાના નારા લગાવવામાં આવ્યા હતા. ગૌરક્ષકોએ થરાદ પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાતમાં પહેલેથી જ સંપૂર્ણ ગૌવંશ હત્યા પર પ્રતિબંધ છે. શહેરમાં છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદી ઝાપટા પડી રહ્યા છે. આજે મેઘરાજાએ ફરી એકવાર શહેરની મુલાકાત લીધી છે. સવારથી જ આકાશમાં વાદળોનું આચ્છાદન જોવા મળી રહ્યું છે. બપોર બાદ હળવાથી ભારે વરસાદી ઝાપટા શરૂ થયા હતા. વરસાદને કારણે શહેરના મુખ્ય માર્ગો અને બજાર વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. આના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો વધુ થયો હતો. આના કારણે લોકોની અવરજવર પ્રભાવિત થઈ હતી. પાટણના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે આગામી વર્ષે એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાનાર અંબાજી ભાદરવી પૂનમ મેળા માટે નવું જાહેરનામું બહાર પાડ્યું છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ વીસી બોડાણાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ અંતર્ગત સેવા કેમ્પ માટે નવા નિયમો જાહેર કર્યા છે. નવા નિયમો મુજબ સેવા કેમ્પ રોડથી ત્રીસ ફૂટ દૂર બનાવવા ફરજિયાત છે. કેમ્પ બનાવવા પહેલા સંબંધિત કચેરીની પરવાનગી લેવી આવશ્યક છે. સેવા કેમ્પ આગળ રોડ પર કોઈપણ પ્રકારના બમ્પ બનાવી શકાશે નહીં કે રસ્તો બ્લોક કરી શકાશે નહીં. કેમ્પમાં અને તેની આસપાસ ડસ્ટબિન રાખવું ફરજિયાત છે. પ્લાસ્ટિક અને થર્મોકોલનો ઉપયોગ સંપૂર્ણપણે પ્રતિબંધ છે. સેવા કેમ્પમાં સૂકા અને ભીના કચરાના નિકાલની વ્યવસ્થા કરવી પડશે. કેમ્પ પૂર્ણ થયા બાદ જગ્યાની સાફ સફાઈ કરવી ફરજિયાત છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. કોલેજમાં સન્ડે ઓન સાયકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આચાર્ય ડોક્ટર એન કે સોનારાના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. ખેલકૂદ ધારાના કોઓર્ડિનેટર ડોક્ટર ભાવેશ પ્રજાપતિએ કાર્યક્રમનું આયોજન કર્યું. વિદ્યાર્થીઓએ સાયકલ પર કોલેજમાં આવી કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દ્વારા બે મહત્વના સંદેશા આપવામાં આવ્યા હતા. હવામાન વિભાગ દ્વારા ખેલૈયાઓને માઠા સમાચાર આપવામાં આવ્યા છે, કારણ કે હવામાન વિભાગની આગામી સપ્ટેમ્બર મહિનાની આગાહી મુજબ ત્રેવીસ તારીખથી બંગાળની ખાડી અને અરબ સાગરમાં સર્જાતા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદનું જોર વધશે, એટલે કે ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસવાની શક્યતા રહેશે. જો આગાહી મુજબ નવરાત્રિમાં વરસાદી માહોલ સર્જાયો તો ગુજરાતવાસીઓની નવરાત્રિના રંગમાં ભંગ પડી શકે છે, એટલે કે ખેલૈયાઓએ વરસાદમાં ગરબે ઘૂમવાની ફરજ પડી શકે છે. મહામેળામાં પોલીસ જવાનો not force but ફેસિલિટેશનના મંત્ર સાથે પદયાત્રીઓની સેવામાં જોડાયા. આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તંત્ર દ્વારા યાત્રીઓને વિવિધ સુવિધા પ્રદાન કરવામાં આવી છે. અંબાજી મેળામાં સાત દિવસ દરમિયાન ત્રીસ લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓ મા અંબેના દર્શન કરવા આવતા હોય છે. અંબાજી મહામેળાની સુરક્ષા માટે ત્રણ સ્તરના પોલીસ બંદોબસ્ત સાથે પાંચ હજાર જવાનો સુરક્ષા વ્યવસ્થામાં જોડાયા છે. પોલીસ જવાનો not force but facilitation મંત્ર સાથે શ્રદ્ધાળુઓની સેવામાં જોડાયા છે. મેળામાં દૂર દૂરથી આવતા વૃદ્ધ, દિવ્યાંગ લોકોને વ્હીલચેર સાથે મા અંબેના દર્શનનો લાભ આપી રહ્યા છે. આમ પોલીસ જવાનો સુરક્ષા સાથે યાત્રિકોની સેવા કરીને not force but ફેસિલિટેશનનું સૂત્ર સાકાર કરી રહ્યા છે. આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાનો રંગેચંગે પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આજે મેળાના પ્રથમ દિવસે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજાની ઉપસ્થિતિમાં અંબાજી ખાતેથી બાળ સહાયતા કેન્દ્રને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્રે બાળ સુરક્ષા વિભાગ, આઈસીડીએસ વિભાગ તેમજ પ્રાથમિક શિક્ષણ વિભાગના સંકલન સાથે ભાદરવી પૂનમના મહામેળામાં આવનારા બાળકો જે મેળામાં વિખૂટા પડી જાય છે તેવા બાળકોને પરિવારમાં પુનઃ સ્થાપિત કરવાનું તેમજ બાળકોનું માતૃમિલન કરાવવા માટેનું બાળ સહાયતા કેન્દ્ર મેળામાં ઊભું કરાયું છે.